ગુડ મોર્નિંગ ગાઈસ, જય માતાજી, જય જોગણીમાં. તો આજનો વિડીયો આપણે પિયરમાં જઈને ચાલુ કરીએ હે. તો ગાઈસ, એન્ડ સુધી જોતા રહેજો. આપણા ભાઈના ઘેર પિયરનો નજારો કુછ આવો છે. આ ભાઈનું ઘર છે. કાલની આવીશું ગાઈસ. જેમ હતો જેમનો વિડીયો નહીં લીધો છે, એમ કે કોઈને ગમે ના ગમે એટલે જેમનો વિડીયો નહીં લીધો, પણ ભાઈના ઘર ભાઈના ઘેર આવ્યું એટલે ભાઈના ઘરનો વિડીયો બનાવી દીધો હું. તો એન્ડ સુધી તમે જોતા રહેજો. તો ગાઈઝ, આ ભાઈનું ઘર છે, જુઓ. અને આ ભાઈની ગાયો હું, બે ભાઈઓની ગાયો હું ગાઈસ. અને આ રે આ મોટા ભાઈની ગાય ગાયો છું અને આ નાના ભાઈની ગાયો હું. ચલો, બધી બતાવી દઉં તમારે ગાયો. ગોમડામાં આવીએ એટલે ગોમડાનું વાતાવરણ જ કોક અલગ હોય છે. જુઓ, આ મોટા ભાઈની ગાયો છે, પેલી મોટા ભાઈની ગાયો છે. તો ગાઈઝ, આ ભેંસ, આ ભેંસો હું, ભેંસ ગાય આ નાના ભાઈની છે. અને આ જો, આવડો મોટો સોણનો ઉકાળો થયો હો, ઉકેરું સોણ નાખેલું ભેંસોના પોદરા. અને ગાઈસ, એક આ જુઓ, ભાભીએ ઓરાયો સોનો બનાવ્યો છે, ઉપલે, જેને હિન્દીમાં ઉપલે કહેવાય અને અમારે સોનો કીધું. તો જુઓ, અરે હુકાઈ ગયેલો છે અને આરો લીલો છે. નોએ બનાવ્યા છે. જો, હારો સરગાવા હોય ગાઈસ. હોળી આવે છે ત્યાં હોળીમાં માટે ઓરાયો બનાવ્યો છે. અમારો ઓરાયો કીશું, તમારે શું કહેતો હોય એ ખબર નહીં. જુઓ, આટલો બધો ઓરાયો બનાવી દીધો છે અને આ હરગાવા સોનો બનાવ્યો છે, ગાડીઓ જેવો બનાવ્યો છે. આ હરગાવા માટે બનાવ્યો છે. અને આ હોળીમાંનો, હોળીમાં જે દિવસ હરગાવ એ દારૂ ભરકો કરું, એ દારૂ હોળીમાંનો હરગાવા માટે. આ જુઓ ગાઈસ, આ પાડી હ, ભૂરી પાડી, નાના ભાઈની પાડી હ, ભેંસ, ભેંસની પાડી હ, ભૂરી ભૂરી પાડી કેટલી મસ્ત લાગે હ. જોમફળીનું ઝાડ છે. અને આ જુઓ, પર્પલ લ્યો જોમફળી હ.
અને આ ભાઈના ઘઉં ચલો મસ્ત વઢાવા આવી જશે, તો જેને ઘઉં વાઢાવા આવવું હોય આવી જજો. અને આ ઓબો છે, લેબરા, ભાઈના ઘેર બધો ઝાડ બહુ. આ ભાઈનો ખેતર હ. અને ગાઈસ, આ જુઓ કેટલો ગુલાબના ફૂલ મસ્ત આવેલો છે. ગુલાબના છોડ છે, અંદરમાં તુલસી છે અને આટલા મંદિર હ માતાજીનું અને લેબરાની ઝાડ છે. અને આટલા માતાજીનું મંદિર હ સેધીમાનું ભાઈના ઘેર. અને આટલો ગુલાબનો ઝાડવા ફૂલ આવેલો છે અને છે મસ્ત વાતાવરણ ઘઉં. અને આજનું વાતાવરણ વાદળછાયું એકદમ વાતાવરણ હ ગાઈસ. આ જો ચલી મસ્ત ને એની રલ્લી હે. તો ગાઈસ, આ ભાઈની ગાયની ને એની રલ્લી છે. આ ગાયની રલ્લી છે. આ ગાય રે ને જો. અને ભાઈના ઘઉં છે. આ એ બધા ઘઉં એકદમ પાકી જશે. હોમમાં આ ઓબો છે, ઓબાનો મોર આવ્યો છે. જુઓ, ઓબો છે, ઓબાનો મોર આવ્યો છે. અને આ બધી ગોરસ ઓબલીઓ, જે ગોરસ ઓબલી આવે ને લાલ, ખાટી નહીં, પેલી ગોરસ ઓબલી કહેવાય. મોર આવ્યો છે જુઓ, અત્યારે મોર આવેલો છે, પણ અત્યારે ઓબલી બેઠી નહીં. અને ઓબાનું ઝાડ છે અને આટલો ઓબાનો મોર આવ્યો તો કેરીઓ થાય એટલે ગાઈસ, આપણે અહીં ટાઈમ મળે તો જો. જય માતાજી ગાઈસ. તો આજે જમવાનું ભાઈના ઘેર હ, તો જમવાનું થઈ ગયું છે ગાઈસ. તો ચલો બધા જમવા. ભાભીને અમે બે ખાઈએ છીએ અને ભાઈને તો બધા જશું. ભાઈ નોકરી જતા રહ્યા અને ભત્રીજો કોલેજ જતો રહ્યો. બીએડ બીએડ કરે હ ભત્રીજો, તો ભત્રીજો એ જતો રહ્યો કોલેજ. તો ચલો ગાઈસ, જમવા ભાઈના ઘેર. તો ગાઈસ, ભાઈના ઘેર બનાવ્યું સાજો બટાકાનું શાક અને કુકરમાં શાક બના આ ભાભીએ કુકરમાં શાક બનાવ્યું છે. અને જો બાજરીના રોટલા બનાવ્યા છે. ભાભી તો ખાઈએ રહ્યો અને હું હજી આમાં ખાવા બેઠી છું. તો ચલો ગાઈસ, બધા જમવા.
તો ગાઈસ, આ ભાઈનું ઘર છે, જુઓ. હું બેઠા બેઠા લઉં છું. પહેલાં વિડીયોમાં મેં ભાઈનું ઘર બતાવેલું છે. અને ગાઈસ, આ મારા મમ્મીનો ફોટો છે, મારા પપ્પાનો ફોટો છે, હું બતાવી. જો, તોરણ છે, એવું બધું છે. અને આ ભાઈના ઘેર આવું ફર્નિચર છે. તો ચલો ગાઈસ, બધા જમવા, આપણે જમવા બેસીએ છીએ. તો ચલો જમી લઈએ. તો ગાઈસ, આ મકઈ વાયેલી છે ભાઈની. મકઈ ભેંસો ભેંસો વાટી ખવડાવવાની, ભેંસો વાટી ખવડાવવા, ભેંસો માટે વાયેલી. અને આ ઘઉં છે અને રચકો વાયેલો છે. અને અમારે મકઈના ડોકા ડોકા થોડા થોડા વાયા છે. અને ભાઈ ઈવન બધા ઘઉં જ વાયા છે. અત્યારે ભાઈને કોઈ ખેતી વાવતો નહીં, પોણી ઓછો હે ને ભાઈને ખેત એટલો. જો, આ બધા ઘઉં ભાઈના. લસકો ભાઈનો. પછી આ ઘાસ વાયેલું. શઈ ઘાસ કેવાય હારી ભાભી? શઈ ઘાસ કેવાય? મકઈ ઘાસ વાયેલું કૈસા બેસન ખવડાવવા માટે સ્પેશિયલ છે બધું. આના ઘઉં જો જો હોય બધા ત્યાં હોય તો ઘઉં જ વાયેલા ખાસ કરીને. તો ગાઈસ, અમે આવ્યા છીએ ભાઈના ઘર પાસે, રોડ બને તે રોડ જોવા આવ્યા છીએ. જો, આટલા જેસીબી ને બધું કર્યું, રોડ બને છે અને ઘરનારું બને છે. જો, આટલો ખાડો કરેલો હોય. જો કઈ ખાડો હોય કરેલો છે, એટલે ખાડો કરેલો, ઘરનારું બનસ હોય. અને ટ્રેક્ટર, એટલો બધો સાધન પડ્યો.
એટલે રોડ બનસ, ઘરનારું બનસ, એટલે ઘરના. તો ગાઈસ, આટલા ઘરનારું બનસ. ભાઈના ખેતરથી, ઘરથી થોડું આગું હ, ખેતરના પાછળ, ભાઈના ખેતરના એક બે ખેતર આગું હ. જુઓ અને ગાઈસ, હોય એટલું પાણી ઉપર હ ને ત્યાં આટલા ગોડ અને પાણી ભરાઈ ગયું. જુઓ, આ બધું પાણી હ. પેલો તો ખાડો, આ ખાડો દેખાય ને એટલે પાણી ભરાઈ રહ્યું અને હું અહીંયા પાણી ભરાઈ રહીશ. લપસી ના પડીએ બે ને. જો જો ગાઈસ, નવો રોડ બને છે અને એનું ઘરનારું બને છે. તો જેના આબુ હોય પછી હોય થઈ સીધો સતલાસણા બાજુનો રોડ બને છે. સતલાસણા જ ને, સતલાસણા બાજુનો રોડ બને છે. અંબાજી જવું હોય એ બસ બધાનો હોયથી શોર્ટકટ પડશે સાબરકાંઠાવાળાનો. તો ગાઈસ, આ જેસીબી ને બધું પડ્યો, હું આટલી બધી કપસી, આ બધો સામાન રોડ બનાવવા વાળાનો અને આટલા બધા હું આ સાધન આમ થઈને જોઈશ. તો ગાઈઝ, અમે આવ્યા છીએ હવે ઘરનારું જોવા. ભાઈના એ ઘરનારું બનાવશે. જોવા, આ પોણી ભરાઈ રહી છે. નવું ઘરનારું બનાવે, નવો રોડ બનાવશે. તો ઓય સતલાસણા જવા બાજુનો સાધનનો રોડ બનશે. તો જેને હોય થઈને જવું હોય પછી ડાયરેક્ટ અંબાજી જઈ શકશે. આ રોડ અંબાજી જાય. તો ગાઈસ, બધો હોય થઈને જજો પછી મારા ભાઈના ઘર પાછળ થઈને. મારા ઘરના ભાઈના ઘર પાછળ આ રોડ બનશે ગાઈસ. તો બધા હોય થઈને જજો.